એના ભાઈ તો ધમકી આપીને વયો ગયો, બોલ.
અરે, કાંઈ ડરવાની જરૂર નથી. હા, વકીલને મળ્યો છું અને વકીલે તો સાફ શબ્દોમાં કીધું છે કે જો તમે કાયદા કાનૂની રીતે પ્રોસેસ કરશો ને તો તમે જ જીતવાના છો અને એક પણ રૂપિયો એને આપતા નહીં ખોટે ખોટો.
આ ભાઈ બેન તો છે ને પૈસાના નામે ધુતારા છે, લૂંટવા જ બેઠા છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તું અહીંયા શું કામ આવ્યો છે?
કોણ છે દેવાંગા?
હું તારી સાથે વાત કરવા આવ્યો છું.
કોણ છે મમ્મી? તમે ઓળખ્યો નહીં આને?
નહીં.
અરે, ફોનના ફોટામાં તો જોયો હતો, આ દામિની સાથે વાત કરતો હતો એ જ છે ને આ?
આ એ જ નમૂનો છે.
ચૂપ! હવે એક પણ શબ્દ બંનેમાંથી બોલતા નહીં.
કેમ?
મારી વાત ધ્યાનથી સાંભળ અને તું તો ખાસ કરીને બોલતો નહીં.
તારી વાત સાંભળવા અહીંયા નથી બેઠા. તું એ વાત નહીં ભૂલતો કે તું મારા ઘરમાં આવ્યો છે, હું તારા ઘરમાં નથી આવ્યો.
હું તારા ઘરમાં આવ્યો છું તારા માટે જ વાત કરવા અને તારી વાઈફ વિશે વાત કરવા. જે તું સમજે છે ને બધું ખોટું સમજે છે. હવે ચૂપચાપ મારી વાત સાંભળ. તે દિવસે જ્યારે તે મને અને દામિનીને જોયા ને, એ તારી મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી.
મિસઅન્ડરસ્ટેન્ડિંગ અને મારી બની જ ના શકે. હા, જે રીતે તમે બંને મળીને બેસીને વાતો કરતા હતા ને, કોઈ પણ પહેલી વખત જોયું હોય ને તો પણ કહી દે કે તમે લોકો એકબીજાને પ્રેમ કરો છો ને મળતા હતા.
અરે ભાઈ, બસ કરો હવે.
શાંતિ હો ભાઈ. એક તો મારા દીકરાનું ઘર ભાંગવા બેઠો છે ને પાછો અહીં આવીને અમને ધમકાવે છે.
અરે માસી, અમે ઘર ભાંગવા માટે નથી આવ્યા, અમે તો ઘર બચાવવા માટે આવ્યા છીએ. અમે એકબીજાને પ્રેમ કરીએ છીએ. ધવલ તમારી તમારી પત્નીને પ્રેમ નથી કરતા.
અરે પણ આ કેવી વાત કરો છો?
ચૂપ! તમે બંને મા દીકરો વચ્ચે વચ્ચે ડબડબ ના કરો, વાત સાંભળો શાંતિથી. તે દિવસે જે તે જોયું ને એ દામિની અંકિતા વિશે વાત કરવા માટે આવી હતી, ઠીક છે?
અંકિતાની વાત કરવા?
દામિનીને મારા પર શક હતો કે હું અંકિતાને પ્રેમ નહીં કરું, એની સાથે મેરેજ નહીં કરું. અંકિતાએ મોકલી હતી દામિનીને વાત કરવા માટે. અંકિતા, બોલ.
હા ભાઈ, દામિનીને મેં જ વાત કરી હતી. મેં જ એને ફોન કરીને બોલાવી હતી અને આની પરીક્ષા લેવાનું કીધું હતું. આમાં દામિનીનો કાંઈ વાંક જ નથી. અત્યાર સુધી તમે ત્યારે પણ ધવલની વાત નથી સાંભળી અને તમે અત્યારે પણ નથી સાંભળતા.
તે દિવસે મેં ઘણી કોશિશ કરી તને સમજાવવાની, પણ તું મારી વાત સાંભળવા માટે તૈયાર જ નહોતો અને તે દામિની ઉપર શક કર્યો, મારા ઉપર શક કર્યો. પહેલાં તું વિચાર તું શું કરી રહ્યો છે અને છે ને તારો તીખો સ્વભાવ સુધાર. અને તમે પણ પહેલાં સાંભળો દામિનીની વાત, કોઈ શું કહેવા માગે છે, અને પછી વચ્ચે બોલો.
એના લક્ષણ જ એવા છે, શું સાંભળે? બહાર જઈને ઈ જ કરે છે.
નહીં મમ્મી, હવે બોલવાની કોઈ જ જરૂર નથી.
હા, આ લોકો જે વાત કરી રહ્યા છે એ વાત સાચી હોઈ શકે, કારણ કે દામિનીએ જે વીંટી બનાવી હતી એ વીંટી ઉપર પાછળ દામિનીનું નામ નહીં, પણ હકીકતમાં તો આ બંને જણાના નામના પહેલા અક્ષર હશે. હા, મને પણ ડાઉટ તો જતો હતો, પણ છોડો ને મમ્મી, હકીકતમાં આપણા લોકોથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. દામિની ઉપર આપણે ખોટું શક કર્યો છે. જુઓ, દામિનીનો આમાં કોઈ વાંક નથી. હું તો કહું છું કે આપણે માફી માગીને એ લોકોના પગે પડીને દામિનીને પાછી લઈ આવીએ મમ્મી.
હા બેટા, હવે આ લોકો આવ્યા અને આપણી ભૂલ એ લોકોએ આપણને સમજાવી, તો હવે અમે આ કરીશું જ કે એને પાછી લઈ આવશું અમારી વહુને. અને સારું થયું કે તમે અમારી આંખ ઉઘાડી દીધી.
આ વાત તમે તમારી વહુની સાંભળી હોત ને તો અત્યારે આ પરિસ્થિતિ ના આવી હોત માસી.
સાચી વાત છે તમારી. હકીકતમાં તો પતિ પત્નીના સંબંધમાં વિશ્વાસ હોવો જરૂરી છે, પણ હું જેણે ક્યારેય પણ દામિનીની વાતનો વિશ્વાસ જ નથી કર્યો. અને ભાઈ, મને પણ માફ કરી દેજો. એ દિવસે જોયા જાણ્યા વગર તમારા ઉપર શક કરીને મેં હાથ પણ ઉપાડી દીધો હતો.
મારી માફી માંગવાની જરૂર નથી. માફી માગો દામિનીની. અરે, એ બિચારી તો અમારી મદદ કરવા માટે આવી હતી અને તમે ખબર નહીં. ઠીક છે, જે બન્યું તે ઠીક છે. હવે જાઓ, એને મનાવી લો.
હા, એક કામ કરું છું મમ્મી, હું જાઉં છું દામિનીના ઘરે અને દામિનીને મનાવીને ઘરે પાછી લઈને આવું છું. અને તમારો જેટલો પણ આભાર માનું ને એટલો ઓછો છે. મેં તમારા ઉપર શક કર્યો અને તમે લોકો છો કે મારા લગ્ન જીવનની ડૂબતી નૈયાને તારવા માટે આવ્યા છો. Thank you, thank you so much.
અમારો આભાર માનવાની જરૂર નથી. દામિનીએ અમારું જીવન બચાવ્યું છે એટલે અમે એનું લગ્ન જીવન બચાવવા માટે આવ્યા છીએ.
તમે જાઓ જલ્દી અને દામિનીને લાવો પાછી હવે.
સારું બેટા, હું પણ આવું અને હું પણ દામિનીની માફી માંગી લઉં, કારણ કે મેં એને બહુ ખરાબ શબ્દો કીધા છે, નહીં બોલવાનું બોલીશું.
ઠીક છે મમ્મી, આપણે બંને મા દીકરો જઈને મનાવીને દામિનીને લઈ આવીએ. ચાલો.
ચાલો બેટા.
જોઈ લે, આ છે ને કાચું લખાણ કર્યું છે. મહેશે મને વાત કરી હતી એ પ્રમાણે તમારે જે જે પ્રોબ્લેમ હતા ને એ લખાણ છે, તું જોઈ લે. તો પછી આપણે શું છે, ટાઈપ કરીને એક અરજી મોકલી દઈએ એમના ઘરે.
હા, ઠીક છે, હું ફોન કરીને તમને જણાવી દઈશ.
એની કોઈ જરૂર નથી દામિની.
જુઓ.
તમે લોકો એટલી બધી ઉતાવળ છે તમને છૂટાછેડાની કે અહીંયા સુધી આવી ગયા? ચિંતા ના કરો.
અચ્છા, એક મિનિટ, એ આવ્યા છે તો આ જોઈ લો, તમે વાંચી લો ને, તમારા પેપર તૈયાર થાય જ છે. એટલે આમાં કંઈ હજી તમારે જો ખોટું હોય તો તમે કહી દો.
કે પછી હજુ એ કાંઈ મને કહેવાનું બાકી રહી ગયું હતું? મારી બેઇજ્જતી કરવાનું, મારું અપમાન કરવાનું બાકી રહી ગયું હતું એટલે અહીંયા આવવું પડ્યું?
હા દામિની, હજુ એ ઘણી બધી વાતો કરવાની બાકી રહી ગઈ હતી, એટલા માટે જ અમે લોકો આવ્યા છીએ.
એ તમારું ઘર હતું અને મેં સાંભળી લીધું. હા, મારું ઘર છે. અહીંયા તમે લોકો મને બોલશો ને તો હું સાંભળી નહીં લઉં.
જો, અમે લોકો તને અહીંયા સંભળાવવા નથી આવ્યા, પણ હકીકતમાં તો અમે જે કર્યું છે ને એ બાબતનો પછતાવો કરવા માટે આવ્યા છીએ.
પછતાવો? અને પણ તમને કઈ રીતે તમારું હૃદય પરિવર્તન કઈ રીતે થઈ ગયું?
બેટા દામિની, અમને અમારી ભૂલનો અહેસાસ થઈ ગયો છે અને ધવલને એ લોકો આવેલા હતા, એણે અમને બધી હકીકત કીધી.
બરાબર, ધવલને લોકો આવ્યા હતા, એમણે તમને સાચી હકીકત કીધી એટલે તમને વિશ્વાસ આવી ગયો. અરે ધવલ તો પારકો છે, તમે પારકાની વાતમાં આવી ગયા. હા, તમારી પત્ની હતી, તમારી વહુ હતી, બોલતી હતી ને તમને રાગડા પાડી પાડીને કહ્યું હતું કે મારી ભૂલ નથી, હું સાચું કહી રહી છું, તો તમને વિશ્વાસ ના આવ્યો.
પણ બેટા, તે અમને હકીકત કીધી હોત તો ખબર પડત કે ભાઈ અમારું છે, આ અમારી ફ્રેન્ડ છે કે આવી રીતનું, તે એવું તો બોલી જ નહોતી અમને.
મમ્મી, પૂછો તમારા દીકરાને, 100 વાર કહ્યું હતું અને તમારી સામે પણ બોલી હતી કે એ મારી ફ્રેન્ડનો ફ્રેન્ડ છે, એને હું મળવા ગઈ હતી, એ લોકોનું સમાધાન કરવા ગઈ હતી.
હા, દામિનીની વાત સાચી છે. એણે ઘણી વખત કહ્યું હતું, પણ એ સમયે ગુસ્સામાં આવીને મેં જેની કોઈ વાત નહોતી માની, અને જે મેં વાત કહેતી જતી હતી ને એમાં ઉલટાનો મેં વધારે ગુસ્સો કર્યો. મારા મનમાં વધારે શક પેદા થયો. જો દામિની, આજ મારી ભૂલ હતી અને આજે મને મારી ભૂલનો અહેસાસ થઈ ગયો છે, એટલા માટે જ તારી માફી માંગવા માટે આવ્યો છું.
તમે મારા પર શક કર્યો, મને ડાઉટ કરી, મારા ચારિત્ર પર આંગળી ઉપાડી, હા બધી વાતનો કોઈ અફસોસ નથી. હા, તમારી ભૂલ નથી, પણ તમારી ભૂલ એ છે કે તમે તમારી પત્ની અને તમે તમારી વહુ, તમારા ઘરના સદસ્ય ઉપર વિશ્વાસ ના કર્યો.
અરે તમે આ જે ભૂલ કરીને એમાં તમને ખબર છે, આનો ભાઈ મહેશ એની બેનને એકલીને હાચવે છે, એના મમ્મી પપ્પા પણ નથી. આ અહીંયા સોસાયટીમાં આવી છે ને તો સોસાયટી આખી વાત કરવા માંડી છે કે એના મા બાપ ન હોય, આવી જ છોકરી હોય, આવા સંસ્કાર ન મળ્યા હોય. આ છોકરી એટલી ડાહી છે તો તમે તમારા ઘરમાં હાચવી ન હોય કાંઈ એને, એમ કહેવાનો મતલબ.
હા.
પણ ભાઈ.
એ વાત તમે કહો એ સાચી છે અને અમારાથી ભૂલ થઈ ગઈ છે, તો અમે ભૂલનો પસ્તાવો છે અમને, એટલે અમે માફી માંગવા તો આવ્યા છીએ. હું મારા દીકરા વતી માફી માંગુ છું, બસ પણ અમને માફ કરી દે બેટા.
દામિની, આજ સુધી ઘણી બધી રીતે મેં તને ટોકી છે, ઘણી જગ્યાએ અટકાવી છે, કારણ કે મને તારા પ્રત્યે શક પેદા થઈ ગયો હતો. મને થતું હતું કે દામિની હવે મારી નથી રહી. એ બધી બાબતોને લઈને જ આ બધું થયું છે. પણ હવે હું તને વિશ્વાસ અપાવું છું કે આવી વાત ક્યારેય નહીં આવે. હું તને કોઈ પણ વાતે રોકીશ કે ટોકીશ નહીં. પ્લીઝ દામિની, તું અમારા ઘરની લક્ષ્મી છે, અમારા ઘરમાં પાછી આવતી રહે ને.
લક્ષ્મી છું? હા, કેવી વાત કરી રહ્યા છો? હું થોડી તમારા ઘરની લક્ષ્મી છું? હું તો મોડર્ન કપડાં પહેરું છું, કપડાં કેવા પહેરવા જોઈએ એનું ભાન નથી મને. બહાર કોલેજ જાઉં છું, હરું છું, ફરું છું. હા, બધું મારે થોડી કરવું જોઈએ? હા, બધું ઘરની લક્ષ્મીને થોડી શોભા દે છે. તમારા મગજમાં છે ને એક મેન્ટાલિટી બેસી ગઈ છે કે સ્ત્રીના લગ્ન થઈ જાય ને પછી એને સાડી જ પહેરવી જોઈએ, એને ડ્રેસ જ પહેરવો જોઈએ. હોય, સ્ત્રીની અમુક મર્યાદા હોય છે, એ ના ઓળંગાવી જોઈએ. પણ હાથે ક્યાંનો ન્યાય છે કે જેણે સાડી પહેરી હોય, કુર્તી પહેરી હોય એ સંસ્કારી અને સારી જ હોય છે. જેને ખરાબ કામ કરવા હોય છે ને એ તો સાડી અને કુર્તી પહેરીને પણ કરી શકે છે. અને જેને પોતાની મર્યાદા, પોતાનું ઘર સંભાળવું છે ને એ ગમે એ રીતે સંભાળી શકે છે.
હા, તારી આ વાત સાથે પણ હું સહમત છું. પણ હવે દામિની, જીદ કરવાનો કોઈ અર્થ નથી. તું કોની સામે જીદ કરી રહી છે? તારા પતિ સામે? જો દામિની, જે કંઈ પણ થયું એ બધું જ ભૂલીને હું એક નવી શરૂઆત કરવા માગું છું.
હા દામિની, તું બને તો હવે એને માફ કરી દે. તો શું છે, હજી વાત વધી નથી, તારા કુટુંબમાં ને એમાં કોઈને ખબર નથી પડી. જો તારી સોસાયટીમાં જ ખબર પડી છે. તું ને તારા ભાઈ એકલા રહ્યો છો, કાલ સવારે કોઈને ખબર પડશે કે એની બેન પાછી આવી છે તો ખોટું તારા ભાઈને પણ નીચું જોયા જેવું થાય.
પણ હું
જો બેટા છે ને બધું ભૂલી જા અને અમે માફી માંગીએ છીએ ને હવે તને હું ક્યારેય રોકટોક નહીં કરું, તને કોઈ વસ્તુનું કાંઈ નહીં કહું, તને ક્યારેય ખીજાશ નહીં, તારા પર ગુસ્સોય નહીં કરું અને વેમેય નહીં કરું. એટલું માની છે ને બેટા હવે?
સારું, ઠીક છે. માફી માગવા કરતાં માફી આપનાર વધારે મહાન હોય છે. અને ભૂલ તો માણસથી જ થાય ને. બધાય પોતાના જીવનમાં બીજો ચાન્સ ડિઝર્વ કરે છે.
તો પછી હા, ડિવોર્સ પેપર?
એ જેના છે એને પાછા આપી દઈએ.
હા હા, લઈ જાઓ હવે. આ અમારે ડિવોર્સ પેપરની કોઈ જરૂર નથી.
એટલે આ એમને ના થાય હો, આખો દિવસ બેસીને ટાઈપિંગ કર્યું છે, આની વાત કરી, આના ભાઈને મળ્યો, એટલે આના પૈસા તો મારે જોઈએ હો, પછી તમારું સમાધાન થાય, નકર હું કેસ લખાવી હો ભાઈ.
અરે ભાઈ, પૈસા હું આપી દઈશ.
તો વાંધો નહીં, હવે સુધરી ગયા હોય એવું લાગે છે.
મારે તો ખાલી મારી દીકરી મારી દીકરી થઈને રહી ને બસ.